જય શ્રી રામ. આજના નવા તમારું હાર્દિક સ્વાગત છે. હું તમારો આશિષ કુમાર બારિયા અને તમે જોઈ છો Sports Gujarati channel. જો તમે youtube પર જોતા હો તો youtube ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક જોતા હો ફેસબુક પેજને લાઇક કરો, Sports Gujarati Facebook page. LSG અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચમાં LSGનો 4 રનથી વિજય થઈ ગયો છે. આ એક થ્રિલર મેચ હતી જેમાં KKRએ બેટિંગ ઓર્ડર બહુ ઉપર નીચે કર્યું, જે KKRને મેચ જીતવામાં હારી ગયું. KKRએ મેચમાં ઉપર નીચે કરવાની જરૂર નથી. રિંકુ સિંહને વધારે બોલ રમવા મળ્યા હોત આ મેચ KKR જીતી ગયું હોત. ફક્ત 1-2 બોલનો સવાલ હતો. અજિંક્ય રહાણે જબરજસ્ત બેટિંગ. પછી વાત કરે વેંકી અય્યરની જબરજસ્ત બેટિંગ. LSG પહેલી બેટિંગ કરતા 238 રન કર્યા 3 વિકેટે, જેમાં માર્કરમે જબરજસ્ત 47 રન 28 બોલમાં, મિચેલ માર્શ 48 બોલમાં 81 રન અને નિકોલસ પૂરન 36 બોલમાં 87 રન. એની મદદથી LSG તેને ચેસ કરતા 234 રને 7 વિકેટે 4 રનથી હારી ગયું KKR. KKRની બેટિંગની વાત કરવામાં આવે તો ક્વિન્ટન ડીકોક 15 રન, સુનિલ નારાયણ 13માં 30 રન. સુનિલ નારાયણને દિગ્વેશ રાઠીએ આઉટ કર્યો. અજિંક્ય રહાણે જબરજસ્ત 61, અજિંક્ય રહાણે ફૂલટોસ પર આઉટ થઈ ગયો. વેંકટેશ અય્યર 29 બોલમાં 45 રન, રમનદીપ 2માં 1, અંકિશ રઘુવંશી 4માં 5, આંદ્રે રસલ 4માં 7, રિંકુ સિંહ 15માં 38, હર્ષિત રાણા 9માં 10. KKR હારી જતા KKR અત્યારે છઠ્ઠા નંબર પર બિરાજમાન છે. LSG પોતાની મેચ જીતતા LSGએ KKRને હરાવી દીધું 4 રનથી. LSG પોતાની મેચ જીતતા પાંચમા નંબર પર 5 મેચમાં 3 જીત સાથે 6 પોઈન્ટ સાથે પાંચમા નંબર પર છે. આ મેચમાં જો KKRએ પોતાની બેટિંગ લાઇનઅપને ઉપર નીચે ના કર્યું, વેંકટેશ અય્યર પછી રિંકુ સિંહને મોકલવો જોઈએ, જે રિંકુ સિંહને વધારે બોલ રમવા મળે તો રિંકુ સિંહ સારા એવો સ્કોર કરી શકે અને ટીમને જીતાડી શકે. બોટમ હાફમાં KKR 3 time champion, SRH 1 time champion અને 10, 13, 14, એટલે હવે 14 ટાઈમની 14 વખતની ચેમ્પિયન ટીમો આ વખતે નીચેના હાફમાં છે. જો તમને વીડિયો સારો લાગે તો સ્પોર્ટ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો.